જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું ફરીથી નવા વ્લોગમાં. અને અત્યારે જઈ રહ્યા છીએ દિલ્હી. તો અરે PART 2 છે દિલ્હી જવા માટેનો. તો રાતે યાર વ્લોગ બંધ કર્યો હતો ને અત્યારમાં પાછો ચાલુ કરે છે આજે હોટલે. તો
ગુજરાત.
સીટ બેલ્ટ બીટ બેલ્ટ બસ આ બાજુ આવે. તો સીટ બેલ્ટ બિલ બેલ્ટ લગાવી દીધો છે, કારણ કે હવે આ બાજુના રોડ ઉપર થઈ જાય છે કાયદા કડક અને ખાલી સાઈડ જ ગાડી રાખવાની. જો ડ્રાઈવર સાઈડથી તો તમારો ભૂકા. તો હેડો ચડી જઈએ રોડ ઉપર. આ શાહપુરા પાસ કરે ને રોડનું કામ જોરો શોરોથી ચાલુ છે, પણ હા જો ટ્રાફિક થઈ ગયું તો રાત સિવાય ટ્રાફિક ખુલે નહીં. અને આપણા સર 10, 10:30નો ટાઈમ, તો મસ્ત ટાઈમ છે આપણે, મસ્ત ટાઈમ છે. એટલે થોડી ગાડી દબાઈ નેહરી જઈએ છીએ, નકર ટ્રાફિક જબરદસ્ત થઈ જાય આ રોડ ઉપર. તો દાડો ઉગી ગયો, ટ્રાફિક જોવો ખાલી કેવી છે, ટ્રેક્ટરો વાળા બેક્ટરો વાળા જબરદસ્ત બધું. તો જીપડા વાળા લોહી પી ગયા છે. ફાઇનલી આવી ગયા છીએ ભીવાડીમાં અને આપણી ડેરી હોય છે 4 કિલોમીટર, તો ફટાફટ પહોંચી જઈએ ડેરીમાં. જો આખો ઇન્ડસ્ટ્રી એરિયા છે, લેન્સ કાર હીરોની બાઇકની કંપની ઉધી હોય છે. એટલે હોમી આવશે હવે લેન્સ કાર્ટ. તો બતાવો, આ લેન્સ કાર્ટની આવી કંપની, આ લેન્સ કાર્ટ છે. તો ભાઈઓ, ફાઇનલી આપણી આ ગાડી આવી છે તે ડેરી અને અંદર કાગળ બાગળ આલીને આવ્યો હું ડેરીના અંદર. તો હવે બહાર પડી રહ્યા ગાડી. આમ ડ્રાઈવર નહીં થઈ ગયા તો સીટ ઉપર આવીને બેસી જાઓ. થઈ જા અહીંયા ડ્રાઈવર થઈ ગયા. હવે આગળ થોડી જગ્યા થઈ તો આગળ કરી દઈએ. આગળ લઈ જાઓ.
ના બરાબર.
કેટલો આગળ લઈ જવાની?
આગળ હતું.
પેલો હોમો ગેટ દેખાય, કોઈ ગાડી નીકળે તો આપણને કશી ના લે, એને તકલીફ ના પડે ને કરવામાં. બહાર તો નહીં બાડા, એ બધું જોવું પડે મારે ભાઈ. એ જોઈએ ને તો લોચા પડે, નીકળતા આપણે લોચા પડે, એને નીકળતા લોચા પડે, તો આપણને લૂસી લે તો એને જ તકલીફ પડે.
આપણને દૂસરી જાય તો પછી તો જવાનું.
તારે
વાગડો દાડી કહેતો.
તો અત્યારે જઈ રહ્યા છીએ બજારમાં, તો શાકભાજી બાકભાજી મળે તો લેવા. ફોન મેલ, ફોન મેલ, ગોડો થઈ જાય ઓમો નોમો.
ગોડા તો થઈ ગયો તો માં.
અમારે બહુ સારું થઈ ગયું.
હા,
અમારે ટાયર બેસી જાય એવું છે.
ઓ ગાડી ઊભી રહેલી કોઈ ને થાય.
નહીં ને, એક દાડો પડે એટલે વજન બધો.
તો અત્યારે તો આપણી ગાડી અંદર લેવાય એમ નહીં કે ખાલી થાય એમ નહીં, તો જઈએ છીએ બજારમાં. હા, ફાઇનલી સબ્જી બબ્જી લઈને વળતા થઈ ગયા છીએ. સબ્જીમાં લીધું છે કાકડી અને ટોમેટો, બીજું તો કાંઈ મળ્યું નહીં.
છાસ.
અને સાની ઠેલીઓ. એક માણસ હજુ આપણે સી ખાવામાં, વિરેન્દ્રસિંહ ઝાલા. હા, વિરેન્દ્રસિંહ ઝાલા પોતે.
ખોદ.
તો લસણ ફોલી નાખ્યું, લસણ કાપી નાખ્યું છે અને વાહણ બધા જો બહાર કાઢીએ છીએ. દાળ અને બનાવવાનું છે દાળ. સબ્જી લાયા હતા પેલી કાકડી, પણ અમારા ભાઈ છે બીજા અહીંયા કાકડી ભાવતી નહીં, તો બનાવવાની છે મસૂરની દાળ. તો દાળ નીકળી બાપા?
દાળ નીકળી, ખોદ નીકળી, ગોળ નીકળ્યો, ચા નીકળ્યો.
હા, નીકળ્યું તો બધું, પણ બનાવવાનું તો થોડું જ છે કે યાર. ચા બનાવવાની પરી?
ના, ચા નહીં બનાવી.
ચા બનાવવી પરી?
ચા ના, ચા હતા, ચા નહીં મને.
હા, ચા બનાવીએ પરી નકર. બાપા વેલણ છે ભીજ નાખી.
એના નહીં તો ખોદણિયું છે.
અચ્છા, ખોડવા માટે એમ ને? બરાબર. મૂકી વેલણ તો ભીજી. આ તો દાળ કરી છે બે મિક્સ, મગની અને મસૂરની.
ચાલશે કે ના?
નાખો થોડી મસૂરની નાખો. મસૂરની દેખાતી નહીં તો હવે બસ રેડી. તો ટોટલ અમે ખાવા વાળા છીએ ત્રણ અમે, અને એક વિરેન્દ્રસિંહ, પછી ઉદયસિંહ અને પેલા શું કહેવાય, શું નામ?
પોતે સારું.
હા, એ નામ કોઈ આવડતું નહીં.
કે હા એરિયા કે મુકું પોતે સારું છે કે હા એરિયા કે.
તો તને નામ નહીં આવડતું તો કહું.
મને જ નહીં આવડતું, હું તો એમ નહીં બોલ્યો, તને નહીં ખબર.
ના.
નાખી બધી દાળ.
હો હો, નહીં દે.
દવા ના કરે, એમને જ બોખા કરે.
એમ એમ કે
એમની મન. તો ભાઈઓ ફાઇનલી બધું રેડી થઈ ગયું છે, નાખી દીધું છે તેલ.
તેલ.
અને હવે શું જશે? લસણ.
હા,
હવે નાખીએ છીએ લસણ આદુનો પેસ્ટ. ફૂટી નાખ્યું હતું લસણ ને આદુ, બસ નાખો. મિત્રો લસણ આદુ નાખી દીધું છે અને
હવે નાખો જીરું.
હવે જશે જીરું.
ગરમ થવા દે.
શું નાખો છો?
ડુંગળી, કમાલ પત્તા, પછી આ વાનું શું લેવા કહેવાય નામ,
એ જે હોય નાખો, ચાલે. નામ નહીં આવડતું.
ટકે બે ટમેટા કાપી નાખ.
આંબો આંબો વેચું.
બે ટોમેટો કાપો ટકી.
બાપા, વંગારનો મસ્ત મેક આવે.
હા, મજબૂત મેક આવે.
વંગાર સારો મેક. હે,
ટોમેટો તો મેલ્યા.
ટોમેટો પડ્યો છે.
ચલો, હલાવતો રહી, કુકર હાથમાં રાખજે. મસાલો બોઇલ થાય છે એમ કહેવાનું.
હા,
મસાલો બોઇલ થાય છે.
હલો, ટોમેટો.
હા.
બસ, હવે થોડી ડુંગળી પૂરી થવા દઈએ, પછી દાળ નાખી દઉં.
હાલો,
મસાલો પકવી દે.
તો આજ તો રોટલી કરતા તો મને બહુ ભાવે, પણ સબ્જી બનાવતો ઓછું ભાવે. તો સબ્જી બનાવતો શીખવું. પહેલાં શું નાખ્યું હતું? તેલ.
કે
પહેલાં તેલ નાખ્યું હતું, પછી લસણ નાખ્યું હતું, પછી જીરું નાખ્યું, પછી ડુંગળી નાખીને ટોમેટો નાખ્યો. હવે આ વસ્તુનું થાય છે વઘાર,
ફરાઈ ફરાઈ કહેવાય.
એટલે એ થાય છે ફ્રાય. અને મસાલો,
બરાબર.
મસાલો નાખી દીધો છે. મસાલો થઈ ગયો છે રેડી. જો, મસ્ત થઈ ગયો, એકદમ
જો દોસ્તો, એકદમ.
મસ્ત ગ્રેવી વાળો થઈ ગયો.
હા, આવી તમે હોટલમાં દાલ ફ્રાય નહીં ખાઈ શકો.
કોઈ ના ઘટા.
લે ના અર્ચિત. તો ગ્રેવીનો મસાલો થઈ ગયો છે કમ્પ્લીટ. હવે નાખીએ છીએ મગની દાળ અને મસૂર.
મસૂર. કુકરને ફટકો ના માર. લે પાણી, ચમચા ધોઈ નાખ.
તો થઈ ગયું છે એકદમ કમ્પ્લીટ. તો હવે વાંકી દઈએ કુકરનું ઢોકણું અને બાંધી દઈએ લોટ. તો તબડકું લઈ લીધું છે. બાબા, બોલજો હો, ચેલો લોટ નાખો આ 6 જણાનો.
હા હા ના હા, બસ બસ બસ
એટલો ચાલશે?
બસ. હવે ચાલશે. તો પેલું ફાઇનલ ફાઇનલ ઢોકણું વાગજે.
ફાઇનલ નાખો, નાખું થોડું.
ના ના ના, લાય આ બાજુ મેલ દે લાસ્ટમાં.
લો, લાસ્ટમાં પકડાય એવું જ નહીં ઉપર.
આ નાખું તેલ.
તેલ.
ખાડામાં નાખો.
હવે નાખો ને મેઠો કાબુ જોઈ ગયું
તમે મેઠું નાખો.
આઈ ગયું મેઠું.
ગાભું.
તો ફાઇનલી નેચર કાબુ બાબુ પાથરી દીધું હોય, કારણ કે આ સીટે નેચર બગડે નહીં એના કારણે.
કોઈ કોમેન્ટ કરતા હોય કે કોઈક નાખો ભાવેશભાઈ જીરી.
એ કને કોમેન્ટ કરી હતી ખબર? કોઈ કોમેન્ટ કરી હતી પણ યાદ નહીં.
ડીસાવાળા ભાઈએ.
ના, તો મિત્રો લોટ બોટ બધો કમ્પ્લીટ બંધાઈ ગયો છે. જો એકદમ કૂણો મખણ જેવો લોટ બંધાવો.
હવે ખાલી રોટલી જ બનાવવાની.
નજીક લાઈન બતાવો, લોટ કેવો બંધાણો છે. લોટ બંધવાનો તો કારીગર જો, મસ્ત એકદમ કૂણો મખણ જેવો લોટ બંધાણો.
બૈરા તો શું બોલે?
તો કુકર ઉતારી અને હવે આપણે સીધી રોટલી વણવાનું ચાલુ કરી દઈએ.
પણ કેવું કે મોટરનો ધંધો છે ને, આ 60 વર્ષની અંદર આ કેટલી નટો છે એ મને ખબર છે. ગાડી નેપાળો કેટલી તને ખબર છે? ગાડીની ગીરી છોડવાની નેપાળો કોઈ ડ્રાઈવરને પૂછવો હોય તો પૂછતો આવી જા.
શીખવા માટે તો આવ્યો હું તાર તમારા જોડે.
હા, એ શીખવું પડે પહેલાં. નેપાળ નહીં ફૂટતી. આ ગાડી કેટલા ટાયર છે ગણ્યા હતી?
ના, મેં નહીં ગણ્યા.
કેમ નહીં ગણ્યા? ટાયર કેટલા છે ગણ્યા?
ના, મેં નહીં ગણ્યા.
આ કેટલા ટાયરની ગાડી છે તને નહીં ખબર હોય?
ના, મને ના ખબર
કેમ?
ઓલ ટાયરની ગાડી
હો ટાઈમની.
હા, છેલ્લે ટાયર એને ટ્રોલી કહેવાય. અરે લાલ લાજે છે.
ઉતારી મેલો. ડોહબા હમણાં હાલે છે શિખામણ થોડી ગાડીની,
ડ્રાઈવર બનવાનું હું મારા કલેજા શીખવાનું હ.
અનુભવ હાલે થોડો ઘણો, 60 વર્ષનો અનુભવ છે.
હા,
એટલે અનુભવ એનો
અનુભવ વગર કોઈને.
60 વગર જ્યાંને મુંબઈ દિલ્હી સિંગલ પટ્ટી રોડ હતો, જ્યાંને મોટી ત્રણ જ હોટલો હતી. કેટલી?
તઈ
એક નડિયાદ, એક કડોદરા વિવેક, પછી સીમા બોર્ડર હોટલ અને એક મનોહર મસ્તાન. કોઈ હોટલો નથી.
સિંગલ પટ્ટી રોડ હતા એમ.
હા, અને મહાડ, મહાડ એટલે તલોજા, અને એક મહાડ ગામમાં હોટલ હતી, પછી છેક કરાડ.
સિંગલ પટ્ટી રોડ
હા, સિંગલ પટ્ટી રોડ.
અત્યારે તો આપણે તો આ 3 લેન ને 4 લેન ને 2 લેન, આ સિંગલ પટ્ટીમાં તમને હેડતા હતા બાબા.
એક ટાયર નીચે ઉતારવાનું ભાઈ.
પેલાની વાત અલગ છે ભાઈ.
એક ટાયર નેચે
હા, ટાયર એક નીચે ઉતારવાનું.
કાઠું કોમ હતું.
રોટી ગોળ બનાવે ભાઈ.
ગોળ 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 બનશે જો.
ભૂખ લાગી છે.
અમારા ભાવેશભાઈ રોટલી બનાવવા.
બોલો. ના ભાઈ.
તેલ વધારે આવી ગયું,
એટલે મેં કીધું હતું કે ગદરા કે ના.
તેલ વધારે આવ્યું એટલે.
ના હોય તેલ વધારે. આ તો રોજ દેશી છે.
કાંઠો દોટ પડે હો પણ.
કાંઠો શું બોલે? હું કાંઠો બોલું છું કમ્પ્લીટ.
લો, આપણા ભાઈ રોટલી બનાવવા. હા, ગોળ ગોળ.
ફરતી નહીં પણ.
ના ફરે તમારે ફરવા વાળે એ રટામાં નાખવું પડે ફૂલ.
આપણો
હવે ડબ્બા મેં ઘર દઈએ.
ખાવા બાવા ખાઈ લીધું છે, આપણે ખાઈ લીધું છે અને વિરેન્દ્રસિંહ, ઉદયસિંહ અને બધાને ખાઈ લીધું છે ખાવાનું. તો જોઈએ ગાડી ચલાવે છે અંદર લે નહીં ટકી.
જલ્દી લઈ અંદર કી.
જલ્દી લઈ લે ને.
વાઘ બાર બેઠા.
હા, જલ્દી લઈ રહ્યો બહાર અંદર. મિત્રો, ફાઇનલી આપણી ગાડી અત્યારે અંદર લઈ લીધી છે 8:30 વાગે. તો સેમ્પલના પોઈન્ટ જોડે લાઈન ઊભી રાખી છે. અને આ તો જો ઘોડે બેચ કે સો રહે સબ લોગ. તો જોઈએ સેમ્પલ કેટલા વાગે થાય. ફાઇનલી મિત્રો, સેમ્પલ આવી ગયું છે જો હાલવાનું, અને હર્ષિતને બે જણા સેમ્પલ આલીએ છીએ.
ટેમ્પલ બોલો મારી જાય.
ફાઇનલી સેમ્પલ વેમ્પલ થઈ ગયું છે અને હર્ષિતભાઈના સાઈડ જોતા શીખવાડું હું, પાછળ સાઈડ જેવી રીતના જોવી. બસ હે ને, આ બધો આ બધી પરી આ બધી ડેટ પેલા છેડા સુધી ધ્યાન રાખવાની, મોઢામાંથી બોલવાનું કાપા દો. હા, એમ બોલવાનું. જવા દઉં કે બરાબર?
રેડી.
હા.
પેલી નહીં લગાવવાની ગાડી. બસ રેડી.
હા, તો સેમ્પલ બેમ્પલ થઈ ગયું છે ઓકે. અને પાછી જગ્યા ઉપર લાઈન મેં લીધી.
હા,
હવે કેટલા પોઈન્ટ બરોબર આવે ને કેટલા પોઈન્ટ તૂટી જશે એ પછી જોઈશું. તો ફાઇનલી ગાડી 5 વાગે ખાલી થઈને હારી જતી અને હું તો ઉઠ્યો છું હાલ. ચંકી કેટલા વાગ્યા?
10.
10 વાગ્યા. કેટલા વાગે નીકળી? 4 વાગે 5 વાગે? બા 5 વાગે ગાડી ખાલી થઈને નીકળી જઈ હતી. તો હું આખી રાત ગાડી ખાલી કરી હતી, એટલે ભાઈ તો હવે રનિંગ કરી નાખ્યું અને આવી જાય છે ઠેઠ કોટ પુટલી. તો આનો પાર્ટ બીજો બનાવવો પડશે, નકર બહુ વિડીયો બહુ લાંબો થઈ જાય મિત્રો. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો તો વિડીયો લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.